Friends, welcome to Meaning in Gujarati channel. Pattern. Pattern શબ્દનો અર્થ નમૂનો, ઢાંચો, સ્વરૂપ, ફર્મો, માળખું, ભાત કે નકશીથી શણગારવું થાય છે. Pattern શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. She engraved the ring in a floral pattern. અર્થાત તેણીએ રિંગને ફૂલોવાળી પેટર્નમાં કોતરેલી. એક બીજું ઉદાહરણ જોઈએ. This fabric comes in different colours and patterns. અર્થાત આ ફેબ્રિક વિવિધ રંગો અને પેટર્નમાં આવે છે. એક અન્ય ઉદાહરણ જોઈએ. What a pretty pattern! અર્થાત કેવી સુંદર Pattern છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.